નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/4/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4000થી 4950 રૂપિયા, રાયડો 950થી 1180 રૂપિયા, એરંડા 1000થી 1140 રૂપિયા, ચણા 1050થી 1107 રૂપિયા, મેથી 830થી 985 રૂપિયા, અડદ 1000થી 1290 રૂપિયા, તુવેર 980થી 1320 રૂપિયા, ધાણા 1000થી 1300 રૂપિયા, જુવાર 350થી 800 રૂપિયા, વરિયાળી 2040થી 2980 રૂપિયા, બાજરી 400થી 400 રૂપિયા, ઘઉં ટુકડા 350થી 588 રૂપિયા, મગફળી 850થી 900 રૂપિયા, કપાસ 1350થી 1590 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.